PN junction diode. Silicon અને જર્મેનિયમના એક વિસ્તારની અંદર ડોનર અશુદ્ધિ એટલે કે આર્સેનિકની અશુદ્ધિ જે પેન્ટાવેલેન્ટ છે એ મૂકવામાં આવે તો એ એન પ્રકારના અર્ધવાહક તરીકે વર્તશે. તો અહીંયા એન પ્રકારના અર્ધવાહક હોવાથી તેને હું અહીંયા દર્શાવી શકું આ રીતે ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન. એ એન પ્રકારના અર્ધવાહકની અંદર ઇલેક્ટ્રોન્સ જે છે તેની સંખ્યા આ રીતે અહીંયા વધારે હશે, જ્યારે હોલની જે સંખ્યા છે એ એન પ્રકારના અર્ધવાહકની અંદર ઓછી હશે. એ જ રીતે જો સિલિકોનના બીજા સ્ફટિકની અંદર એલ્યુમિનિયમની અશુદ્ધિ ઉમેરવામાં આવે જે ટ્રાયવેલેન્ટ છે, તો તેમાં હોલની સંખ્યા જે છે એ આ અહીંયા વધારે હશે, કારણ કે પી પ્રકારના અર્ધવાહક બની જશે અને તેમાં ઇલેક્ટ્રોનની જે સંખ્યા છે એ હોલની સંખ્યા કરતા ઓછી હશે. અહીં હોલ જે છે અહીંયા ઘડી વર્તુળ વડે દર્શાવ્યા છે અને ઇલેક્ટ્રોન જે છે એ આડી લાઈન વડે દર્શાવ્યા છે. અહીંયા ઇલેક્ટ્રોન્સ આવેલા છે અને આ જે છે એ આર્સેનિકના પરમાણુ છે, જ્યારે આ જે છે એ એલ્યુમિનિયમના પરમાણુ દર્શાવેલા છે. અહીં પી વિભાગની અંદર જે એલ્યુમિનિયમના પરમાણુ આવેલા છે તેમાં હોલ આવેલા છે. એ જે હોલ છે તે એલ્યુમિનિયમ અને સિલિકોન વચ્ચે રહેલો જે સહસંયોજક બંધ છે તેની અંદર આવેલો હોલ છે, જ્યારે આર્સેનિક જે છે તેના ચારે ચાર ઇલેક્ટ્રોન સિલિકોન સાથે સંયોજાઈ જાય છે અને એક મુક્ત ઇલેક્ટ્રોન હોય છે. આ જે મુક્ત ઇલેક્ટ્રોન છે તે અહીં એન વિભાગમાં દર્શાવેલો છે, એટલે કે આ જે ઇલેક્ટ્રોન્સ અહીંયા દર્શાવેલા છે તે આર્સેનિકના મુક્ત ઇલેક્ટ્રોન છે. હવે અહીં એલ્યુમિનિયમ છે તેના હોલ આ પી અને એન ની વચ્ચે આ જે જંકશન આવેલું છે એ જંકશનની પાસે પી વિભાગની અંદર હોલ આવેલા છે અને એન વિભાગની અંદર ઇલેક્ટ્રોન્સ આવેલા છે. અહીં હોલ આવેલા હોવાથી આ ઇલેક્ટ્રોનનું એન વિભાગમાંથી પી વિભાગની અંદર ડિફ્યુઝન થાય છે, એટલે કે આ જે ઇલેક્ટ્રોન છે એ એન વિભાગમાં બહાર આવી અને અહીં પી વિભાગમાં જતો રહે છે અને આ હોલને અહીંયા પૂરી નાખે છે, એટલે કે આ હોલની અંદર આ ઇલેક્ટ્રોન આવી ગયો. એ જ રીતે આ જે બીજો ઇલેક્ટ્રોન છે તે પણ અહીંયા ઘડી આવી જશે. ત્રીજો ઇલેક્ટ્રોન પણ પોતાની જગ્યા પર હોલ ઉત્પન્ન કરી અને પી વિભાગમાં આ ઇલેક્ટ્રોન આવી જાય છે. પરિણામે અહીં ફક્ત ઇલેક્ટ્રોન્સ એનમાંથી પીમાં આવ્યા એવું નથી, પીમાંથી જે હોલ છે એ પણ એનમાં જાય છે. હોલ જે છે એ ઇલેક્ટ્રોનને આકર્ષવાની વૃત્તિ ધરાવતા હોવાથી તેને આપણે ધન વિદ્યુત ભાર તરીકે લઈ શકીએ. આથી અહીંયા હોલને આપણે ધન વિદ્યુત ભાર તરીકે લેતા હોવાથી અહીં ધન વિદ્યુત ભાર આપણને એન વિભાગના જંકશનની નજીક મળે છે. આમ પી થી એન તરફ હોલનું ડિફ્યુઝન થયું, એટલે કે હોલ પી થી એન તરફ આવી ગયો અને એન થી પી તરફ ઇલેક્ટ્રોનનું ડિફ્યુઝન થયું. આમ ઇલેક્ટ્રોન્સ જે છે એ અહીંયા ઘડી પી વિભાગમાં આવી જશે અને હોલ જે છે, જે ધન વિદ્યુત ભાર તરીકે આપણે લઈ શકીએ છીએ, એ ધન વિદ્યુત ભારિત હોલ જે છે એ એન વિભાગમાં આવી જાય છે. આથી આ જે પીએન જંકશન છે ત્યાં જંકશનની પાસે પી વિભાગમાં ઋણ વિદ્યુત ભાર જે અહીંયા દર્શાવેલો છે અને એન વિભાગમાં જંકશનની પાસે ધન વિદ્યુત ભાર ખુલ્લો પડે છે. અહીં જેટલા ઇલેક્ટ્રોન અહીંયા ઘડી આવી શકતા હતા એટલા આવી ગયા. આથી પી વિભાગમાં અહીંયા ઋણ વિદ્યુત ભાર છે, જ્યારે એન વિભાગમાં જંકશનની પાસે અહીંયા ધન વિદ્યુત ભાર આપણને જોઈ શકાય છે, મળે છે. એક સમય એવો આવશે કે અહીંયાથી ઇલેક્ટ્રોન પીમાં જતા અટકી જશે અને એ જ રીતે પીમાંથી હોલ જે છે એ એનમાં જતા અટકી જશે, એટલે કે બંનેનું ડિફ્યુઝન જે છે એ બંધ થઈ જશે. આ બંનેનું ડિફ્યુઝન જ્યારે બંધ થશે ત્યારે અહીં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર પી વિભાગ પાસે ઋણ વિદ્યુત ભાર અને એન વિભાગ છે એ એન વિભાગ પાસે ધન વિદ્યુત ભાર એકઠો થયેલો હોય છે. આમ અહીં એલ્યુમિનિયમના જે આયનો હતા, ધન આયનો, એક્સેપ્ટર આયનો, એ ઋણ વિદ્યુત ભારિત થઈ ગયા અને આર્સેનિકના જે આયનો હતા ઋણ વિદ્યુત ભારિત ડોનર, એ ધન વિદ્યુત ભારિત થઈ ગયા. આથી અહીં ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભાર એકઠો થતો હોવાથી ધનથી ઋણ તરફ વિદ્યુત ક્ષેત્ર રચાય છે. જ્યારે તેમનું ડિફ્યુઝન થઈ જશે ત્યારે આ જે વિદ્યુત ક્ષેત્ર ઈ જે છે એ પ્રબળ બનશે, વિદ્યુત ક્ષેત્ર જે છે એ પ્રબળ બનશે અને પરિણામે હવે આ જે ધન આયન છે પી વિભાગમાંના એ એન ટાઈપના અર્ધવાહક તરફ જઈ શકતા નથી. એ જ રીતે આ ઋણ આયન છે એ પી તરફ જઈ શકતા નથી, કારણ કે તેમની વચ્ચે આ આવી ગયું છે, ઋણ વિદ્યુતભારિત અને ધન વિદ્યુતભારિત એક્સેપ્ટર અને ડોનરના પરમાણુઓ છે તે. અને આ જે વિસ્તાર આટલો રચાયો એ વિસ્તારને ડેપ્લેશન સ્તર કહેવામાં આવે છે. હવે અહીં પી વિભાગની અંદર મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે હોલ નથી કે એન વિભાગની અંદર પણ મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે ઇલેક્ટ્રોન હોતા નથી, કારણ કે ઇલેક્ટ્રોન પી વિભાગમાં આવી ગયા છે, હોલ જે છે જે ધન વિદ્યુતભાર તરીકે આપણે લઈએ છીએ તે એન વિભાગમાં આવી ગયા છે. પરિણામે આ જંકશન પાસે તેઓ એક પણ ઇલેક્ટ્રોનને એન થી પી તરફ અને કે એક પણ હોલને પી થી એન તરફ જવા દેતા નથી. તેનું કારણ આ ડેપ્લેશન સ્તર છે. આ જે ડેપ્લેશન સ્તર છે તેની પહોળાઈ 0.5 માઇક્રોમીટર જેટલી હોય છે. તેને સ્પેસ ચાર્જ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં આપણે જોયું કે આ ધનથી ઋણ વિદ્યુત ક્ષેત્ર ઈ રચાય છે. આ વિદ્યુત ક્ષેત્ર રચાવાને કારણે એક જે છે એ ધન વિદ્યુત ભારિત છે, બીજું જે છે એ ઋણ વિદ્યુત ભારિત છે. અહીં ધન અને ઋણ વિદ્યુત ભાર રચાને હોવાને કારણે ત્યાં વિદ્યુત વિભવ ઉદ્ભવે છે, એટલે કે વિદ્યુત સ્થિતિમાન ઉદ્ભવે છે, જેને પોટેન્શિયલ બેરિયર કહેવામાં આવે છે. પોટેન્શિયલ બેરિયર તરીકે ઓળખવામાં આવે છે, જે અહીં રહેલા ઇલેક્ટ્રોનને પી તરફ જવા દેતું નથી કે અહીંયા રહેલા હોલને એન તરફ જવા દેતા નથી. આ પોટેન્શિયલ બેરિયરને ડેપ્લેશન બેરિયર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે ડેપ્લેશન સ્તરને કારણે ઉદ્ભવે છે. આ જે પોટેન્શિયલ બેરિયર છે એ 0.1 વોલ્ટના ક્રમનો હોય છે. સિલિકોન માટે તે 0.7 વોલ્ટ છે પોટેન્શિયલ બેરિયર, જ્યારે જર્મેનિયમ માટે તે 0.3 વોલ્ટ જેટલો હોય છે. આ ડેપ્લેશન વિસ્તાર છે તેમાં જેટલી વધુ અશુદ્ધિ ઉમેરીશું તેટલું જ તેનું વિદ્યુત ક્ષેત્ર જે છે ઈ એ વધશે, એટલે કે પ્રબળ બનશે. પણ ઈ બરાબર વી ના છેદમાં ડી અનુસાર ઈ ચલે છે એકના છેદમાં ડી, એટલે કે અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોવાથી ડેપ્લેશન સ્તરની જે જાડાઈ છે ડી એ ઘટશે. એટલે જેટલી વધારે અશુદ્ધિ આપણે ઉમેરીશું તેટલું ડેપ્લેશન સ્તરની જે જાડાઈ છે એ ઓછી થશે. એ જ રીતે જો અશુદ્ધિ ઓછી ઉમેરવામાં આવે તો વિદ્યુત ક્ષેત્ર જે છે એ ઓછું હશે, એટલે કે એટલું પ્રબળ હશે નહીં, અને વિદ્યુત ક્ષેત્ર ઓછું હશે. આથી ઈ ચલે છે 1ના છેદમાં ટી અનુસાર ડેપ્લેશન સ્તરની જે જાડાઈ છે એ વધશે, જો અશુદ્ધિ ઓછી હશે તો. અહીં આકૃતિમાં પીએન જંક્શન ડાયોડ જે છે તેની સંજ્ઞા દર્શાવેલી છે. અહીં આને એનોડ કહેવામાં આવે છે, એટલે કે ધન વિદ્યુત ભારિત, અને આને કેથોડ કહેવામાં આવે છે, એટલે કે ઋણ વિદ્યુત ભારિત. અહીં બે ઇલેક્ટ્રોડ્સ હોવાથી તેને પીએન જંક્શન ડાયોડ કહેવામાં આવે છે. ડાય એટલે બે, એટલે કે ડાયોડ. અહીં એરો જે છે આ તે ડાયોડમાં વહેતો રૈવાજિક વિદ્યુત પ્રવાહ ધનથી ઋણની દિશા દર્શાવે છે. ડેપ્લેશન સ્તરનો આલેખ જોઈએ. અહીં આગળ આપણે પીએન જંક્શન ડાયોડની અંદર જોયું કે પી પાસે અહીંયા ઋણ વિદ્યુત ભાર જમા થઈ જાય છે અને એન પાસે જે જંકશન છે એની નજીક ધન વિદ્યુત ભાર આ રીતે જમા થઈ જાય છે, અને આ જે વિસ્તાર છે તેને આપણે ડેપ્લેશન સ્તર કહીએ છીએ. હવે જેમ જેમ અંતર જે છે, અંતર વિરુદ્ધ વી એટલે કે વોલ્ટેજનો જો આલેખ દોરવામાં આવે, વોલ્ટેજને અહીંયા આગળ આપણે પોટેન્શિયલ બેરિયર કહેતા હતા. આથી જંકશનથી અંતર વિરુદ્ધ પોટેન્શિયલ બેરિયરનો જો આલેખ દોરું તો એ આલેખ અહીં એન વિભાગમાં ધન વિદ્યુત ભાર હોવાને કારણે જેમ જેમ જંકશનથી અંતર એનું વધતું જશે એમ એમ ધન વિદ્યુત ભાર વધતો જશે. આથી એ આપણને આવો મળે છે. આમ જંકશનથી જેમ જેમ વધતું જશે એમ અહીંયા ધન વિદ્યુત ભાર વધતો જશે. આથી એ આલેખ આ રીતે જંકશન પાસે આલેખ શૂન્ય થઈ જશે અને જંકશનથી જેમ આપણે પી વિભાગ તરફ જઈએ એમ ડેપ્લેશન સ્તરની અંદર સુધી જ ડેપ્લેશન સ્તર અહીંયા પતી ગયું તો અહીંયા ઘડી મહત્તમ થઈ અને અટકી ગયો. એ જ રીતે જેમ જેમ આપણે પી વિભાગમાં જઈએ એમ એમ ઋણ વિદ્યુત ભાર વધે છે. આથી જે ઋણ વિદ્યુત ભાર વધતો હોવાને કારણે વોલ્ટેજ જે છે ઋણ મળશે અને એક વિસ્તાર માટે મહત્તમ થઈ જશે. અને આ જે પહોળાઈ છે એ ડેપ્લેશનની પહોળાઈ આગળ આપણે જોઈ હતી 0.5 માઇક્રોમીટરના ક્રમની હોય છે, એટલે આ 0.5 માઇક્રોમીટરના ક્રમની આપણને પહોળાઈ મળે છે. અને આ મહત્તમ અને આ ન્યૂનતમ કિંમત જે છે એ બંને વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V0 potential barrier કહેવામાં આવે છે.